HM કિચનમાં મિત્રો આજે આવી ગયો છે રીંગણનો ઓળો. રીંગણનો ઓળો તો બધા આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે કંઈક નવી રીતે ઓળો બનાવીશું. તો તેની માટે સૌપ્રથમ મેં આ રીતનું રીંગણ લીધું છે, જેનું આપણે ડંઠલ દૂર કરી અને તેને આ રીતે સમારશું અને તેને ચેક કરી લેશું કે આ રીંગણની અંદર કોઈ જ કીડા નથી ને, તેનું આપણે ખાસ ધ્યાન રાખીશું. ચપ્પુની મદદથી તેને આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ નહીં, તે રીતના પીસ મેં તૈયાર કરી લીધા છે. તો અહીં મિત્રો એક રીંગણમાંથી મારે આટલા પીસ તૈયાર થયા છે. તમે 3 જણા પૂરતો ઓળો બનશે આ ક્વોન્ટિટી પ્રમાણે તમે બનાવશો તો. હવે એક પેનની અંદર મેં તેલ લીધું હતું અને તેલ ગરમ થઈ ગયું ત્યારબાદ તેની અંદર મેં રીંગણના પીસ એડ કરી દીધા છે મિત્રો. હવે આ રીંગણના પીસને આપણે તેલની અંદર તળી લેવાના છે. આ રીંગણના પીસ તેલની અંદર તળાય ત્યાં સુધીમાં તમારે મિત્રો લીલું લસણ, લીલી ડુંગળી તેમજ ટમેટાં, લીલું મરચું તેને સમારી અને તૈયાર કરી અને રાખવાના છે. તો રીંગણાને આપણે મીડિયમ આંચ ઉપર તળાવા દેશું. હવે ચમચાની મદદથી આપણે આ રીતે પ્રેસ કરી અને ચેક કરી લેવાનું છે કે રીંગણ ચડી ગયું છે કે નહીં. તો રીંગણ સરસ ચડી ગયા છે મિત્રો. તો હવે તેને એક વાસણની અંદર લઈ લેશું અને આ રીંગણને આપણે તેલમાંથી બહાર લીધા બાદ જે વાસણમાં લીધું હશે તે જ વાસણમાં આપણે જે મેસર આવે છે તેનાથી આ રીતે પ્રેસ કરી અને એકદમ સરસ માવો તૈયાર કરી લેવાનો છે. તો મારે આ રીતનો માવો તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે સરસ માવાને મિક્સ કરી અને એક અલગ સાઈડ ઉપર રાખી દઈશું મિત્રો. અને એક પેનની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તો જે તેલની અંદર જ આપણે આ રીંગણને તળ્યા તે જ પેનની અંદર આપણે રીંગણનો ઓળો વઘારવાનો છે. તો તેલ ગરમ જ હતું તો તેની અંદર મેં 1 ચમચી જેટલું રાઈ, 1 ચમચી જેટલું જીરું અને થોડી હિંગ એડ કરી છે. મિત્રો પેનમાં વધારે તેલ હતું તો મેં થોડું તેલ અલગથી લઈ લીધું છે.
ત્યારબાદ ખડા મસાલામાં 2 લવિંગ અને 2 તીખા એડ કરવાના છે. તો હવે લીલું મરચું ઝીણું સમારેલું અને લીલું લસણ આ રીતે તેને ઝીણું સમારી અને લઈ લેવાનું છે. ત્યારબાદ તેને લસણને થોડું સતળાઈ જાય પછી આપણે તેની અંદર લીલી ડુંગળી એડ કરીશું. તો લીલું લસણ અને મરચાં સતળાઈ ગયા છે, તો હવે તેની અંદર આપણે લીલી ડુંગળી એડ કરી દઈએ. તો આ રીતે લીલી ડુંગળી એડ કરી અને લીલી ડુંગળીને પણ સરસ સાતળવાની છે. મિત્રો, આપણે બહાર ઓળો જમતા હોઈએ છીએ તો આપણને ઘર કરતાં તે ટેસ્ટી લાગે છે. તો એનું એક આ રીઝન પણ છે કે તે લોકો રીંગણને શેકતા નથી, આ રીતે રીંગણના પીસ કરી અને તેલમાં તળી લે છે. ઓળાની ક્વોન્ટિટી વધારે હોય ત્યારે લગભગ ઓળો આ જ રીતે બનતો હોય છે. તો ડુંગળી તળાઈ ગઈ ત્યારબાદ હું હવે એક ટમેટાને એડ કરું છું. તો આ ટમેટાને તમારે આ રીતે મિક્સ કરતું જવાનું અને ચમચાની મદદથી પ્રેસ કરતું જવાનું, જેથી કરીને ટમેટું પણ એકદમ સરસ તેમાં સોફ્ટ થઈ જશે. મિત્રો, તમે મારા વિડીયો પૂરેપૂરા જોવો છો તેમજ મારા વિડીયોને લાઈક કરો છો, શેર કરો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને નવા આવ્યા હોય મિત્રો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો. હવે તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટમેટાં તળાઈ ગયા છે. તો મેં થોડી વચ્ચે જગ્યા કરી લીધી છે. તો આ વચ્ચે જગ્યા કરી છે તેની અંદર આપણે મસાલા કરવાના છે. તો અડધી ચમચી જેટલી હળદર પાવડર લીધો છે મેં અને એકાદ ચમચી જેટલો ધાણા જીરું પાવડર લીધું છે. સાથે સાથે 2 ચમચી મેં લસણવાળો મસાલો એડ કર્યો છે. તમે અહીં કોરો મસાલો પણ એડ કરી શકો છો. તો મેં 2થી 2.5 ચમચી જેટલો લસણવાળો મસાલો એડ કર્યો છે. હવે આ મસાલાને તેલમાં આ રીતે સરખું મિક્સ કરી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તમને ખ્યાલ આવી જાય કે ક્વોન્ટિટી તમારા શાકની કેટલી છે. ત્યારબાદ તેની અંદર આપણે મીઠું એડ કરવાનું, જેથી ખારું મોળું આપણી જે શાક બને છે તે ના બને તેનું ખાસ ધ્યાન રહે.
તેમજ આવી નાની નાની વસ્તુનું ખાસ ધ્યાન રાખતું રહેવાનું, તો આપણી રસોઈ હંમેશા સ્વાદિષ્ટ જ બને છે. હવે મસાલા ઉપર મેં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. તો પાણી એટલા માટે એડ કર્યું છે કે મિત્રો, કે જે લસણવાળો મસાલો છે તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને તેલમાં સરસ સતળાઈ જશે. તેલમાં જેટલું સતળાઈ જશે તેટલું જ આપણે તેલ એડ કર્યું છે તે બધું તેલ છૂટું પડી જશે મિત્રો. હવે થોડું પાણી બળી જાય અને મસાલા સાથે સરસ બધી ડુંગળી, ટમેટાં મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર રીંગણનો માવો જે આપણે તૈયાર કર્યો છે તે એડ કરીશું. તમે જોઈ શકો છો કે મસાલા તળાઈ ગયા છે અને તેલ આજુબાજુ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આ માવાને એડ કરી દઈએ અને ફરીથી ચમચાની મદદથી તેને સરસ આ રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે નવી રીત સાથે મેં રીંગણનો ઓળો બનાવ્યો. ફક્ત 10થી 15 મિનિટમાં જ રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે મિત્રો. કોઈ જ રીંગણા શેકવાની કે રીંગણા ફોલવાની તામઝામ વગર આપણો રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે આ ઓળાની અંદર આપણે કોથમરી એડ કરીશું અને ત્યારબાદ તેને બાજરાના રોટલા સાથે સર્વ કરશું. તો કોથમરી મિક્સ કરી અને ઓળાને બાજરાના રોટલા અને રાયતા, લાલ મરચાં સાથે સર્વ કરીએ. તો મિત્રો, તમે આવો ઓળો ક્યારે બનાવો છો તેની મને કોમેન્ટ જરૂર કરો. ફરી આપણે આવા જ નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.